વિસનગરમાં માનવતાને શર્મસાર કરતો કિસ્સો સામે આવ્યો છે. 15 વર્ષીય સગીરા પર છ નરાધમો દ્વારા વારાફરતી દુષ્કર્મ આચરવામાં આવ્યું છે. આખું શહેર હડકંપમાં ઉતરી ગયું છે. સનસનાટીભર્યો સામૂહિક બળાત્કાર સામે આવ્યો છે. 4 ઓક્ટોબરની રાતથી સોમવાર સુધી હેવાનિયતનું કૃત્ય, પોલીસે છ વિરુદ્ધ ગુનો નોંધી તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. મહેસાણા જિલ્લાના વિસનગર શહેરમાં એક અત્યંત સનસનાટીભર્યો અને ક્રૂર કિસ્સો સામે આવ્યો છે. આખા શહેરમાં હડકંપ મચી જવા પામ્યો છે. માનવતાને લજવનારી આ ઘટનામાં એકમાત્ર 15 વર્ષીય સગીરા પર કુલ છ જેટલા શખ્સો દ્વારા અલગ અલગ સ્થળોએ લઈ જઈ વારાફરતી સામૂહિક બળાત્કાર, દુષ્કર્મ આચરવામાં આવ્યું છે. પોલીસ ફરિયાદ મુજબ આ જઘન્ય કૃત્યની શરૂઆત ગત 4 ઓક્ટોબરની રાત્રે થઈ હતી અને તે સોમવાર સુધી ચાલ્યું હતું. સગીરા ચાલવા નીકળી હતી ત્યારે વિજય ઠાકોર અને પવન ઠાકોર નામના શખ્સોએ તેને સુમસામ જગ્યાએ લઈ ગયા હતા અને તેની પર દુષ્કર્મ આચર્યું હતું. ત્યારબાદ રાજ ઠાકોર અને અન્ય એક શખ્સે પણ આ કૃત્યમાં ભાગ લીધો હતો. ત્યાર પછી સોહમ ઠાકોર સગીરાને પવન ઠાકોરની ઓફિસે લઈ ગયો હતો, જ્યાં પવન ઠાકોર અને રાજે ફરીવાર દુષ્કર્મ આચર્યું હતું. અંતે પ્રકાશ મોદી અને અન્ય એક શખ્સે તેને ઘરે મૂકવાના બહાને લઈ ગયા હતા અને પ્રકાશે તેને પોતાના ઘરે લઈ જઈ સોમવાર સુધી તેની પર દુષ્કર્મ ગુજાર્યું હતું. છેલ્લા 2 દિવસથી દીકરી ગુમ થતા પરિવારજનો શોધખોળ કરી રહ્યા હતા. સગીરા સોમવારે ઘરે પરત ફર્યા બાદ મંગળવારે મોડી રાત્રે તેણીએ સમગ્ર હકીકત તેના માતા પિતાને જણાવી હતી. સગીરાની હિંમતભરી ફરિયાદના આધારે વિસનગર પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે વિજય ઠાકોર, પવન ઠાકોર, રાજ ઠાકોર, સોહમ ઠાકોર, પ્રકાશ મોદી કુલ પાંચ નામજોગ, અન્ય એક અજાણ્યા શખ્સને મળી કુલ છ આરોપીઓ વિરુદ્ધ અપહરણ, બળાત્કાર અને પોક્સો હેઠળ ગંભીર ગુનો દાખલ કરી તમામ આરોપીઓને ઝડપી પાડવા માટે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. આ કાળઝાળ ઘટનાને પગલે આખા વિસનગરમાં ગુનેગારો તાત્કાલિક પકડીને કડકમાં કડક સજા આપવામાં આવે તેવી ઉગ્ર માંગ ઉઠી રહી છે. વધુ સમાચારોને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS. Suresh Thakor Memon સાથે. યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવાનું ભૂલશો નહીં.
શહેરમાં આવી એક ઘટના બની છે, તો જેને લઈને કેવું લાગી રહ્યું છે ને એને કેવી રીતે વખોડશો તમે આ ઘટનાને?
વિસનગર શહેર એ સંસ્કારી અને શૈક્ષણિક નગરી હતી, પણ છેલ્લા ઘણા સમયથી આ જના કૃત્ય જે થયેલું છે એ અમે સખત વખોડી કાઢીએ છીએ. આવા પ્રકારના કેટલાય દૂષણો વિસનગર શહેરમાં ફૂલ્યા ફાલ્યા છે. એ ચાહે જુગાર હોય, દારૂ હોય, શેર હોય, સટ્ટો હોય અને ગેસ્ટ હાઉસોમાં પરમિશન વગરના પણ ઘણા બધા ઉપયોગ થતા હોય છે. એની તપાસ કરવામાં આવે. બેઠેલા આગેવાનો પણ શૂન્ય મનસ્ક રીતે જો વર્તન કરતા હોય તો એમની પણ મુખ્ય જવાબદારી થાય છે. ફરી આવી ઘટનાના ઘટન દરેક સમાજના અમે સૌ આગેવાન મિત્રો, ભાઈઓ પણ એવું કહીએ છીએ કે આપણે નહીં જાગીએ તો એક વ્યક્તિથી આ સમાજની સુધારણા નહીં થાય. અને અમને જે આરોપીઓની પોલીસ કાર્યવાહી બહુ તુરંત અમારી જાણ પ્રમાણે કરવામાં આવી છે, અમે પ્રશંસનીય વાત કરીએ છીએ, પણ એની મિલકતોને પણ જમીન દોસ્ત જેમ આપણા જે ઉપયોગ કરી અને જમીન દોસ્ત કરતા હોય, બુલડોઝર બાબાની જેમ કામ કરવું પડશે, નહીંતર આ ફૂલી ફાલશે તો સામાન્ય જનતા, ગરીબ લોકોનો અવાજ પોલીસ સ્ટેશન સુધી પણ નહીં પહોંચે. અને નેતાઓના તો બેરા કાન થઈ ગયેલા છે. આ વિસનગરનું નખોદ કાઢવા નીકળ્યા હોય એવા પ્રકારનું વર્તન ચાલી રહ્યું છે.
આ વિસનગર ચાલતી ગુનાખોરી પાછળ કોણ જવાબદાર?
એમાં ગુનાખોરીમાં માનસિકતા કેમ આવી ઊભી થઈ છે? એટલે કોઈ જ્યાં કોઈ લીડર ના હોય, કોઈનું નેતૃત્વ ના હોય, કોઈ સમાજની સુરક્ષાનો પ્રશ્ન આવતો હોય તો સૌથી પહેલાં તો નેતાએ જાગવું જોઈએ. અને એ આપણા લોકશાહી ઢબે ચૂંટાયેલા હોય યા તો કોઈ એસોસિએશનના આગેવાનો હોય, કોઈ જ્ઞાતિ જાતિના પ્રમુખો હોય, એ બધાએ પણ જાગૃત થવું પડશે.
વિસનગરમાં ભૂતકાળમાં એક બનાવ બન્યો હતો ત્યારે સમગ્ર વિસનગરના
ખાસ કરીને કેટલાની ધરપકડ થઈ છે?
વિસનગર શહેરમાં ગઈ તારીખ 4/10/2025ના રોજ એક નાબાલિગ દીકરી ઉપર બળાત્કાર બનવાનો એક બનાવ બનેલો છે. એ બનાવની વિગત એવી છે કે એ દીકરીની ઉંમર 14.5 વર્ષની છે. એ પોતાના ઘરેથી ઘરની બહાર નીકળી ત્યારે વિસનગર શહેરના જ એક પવન ઠાકોર તથા વિજય ઠાકોર નામના ઈસમ છે, એને લાલચ આપી એને મોટરસાઇકલ ઉપર, બુલેટ મોટરસાઇકલ ઉપર બેસાડીને એક અવાવરું જગ્યાએ ખેતરમાં લઈ ગયેલા અને ત્યાં તેની સાથે શરીર સંબંધ બાંધેલો. ત્યારબાદ આ દીકરીને એ લોકો વિસનગર શહેરમાં પાછા લઈને આવે છે. પાછા લઈને એને ડોસાભાઈ બાગ વિસ્તાર છે ત્યાં આગળ એને ઉતારી દે છે. ત્યાં એક રાજ ઠાકોર અને એની સાથે એક બીજો એક છોકરો હોય છે, એ બંને જણા ફરી પાછા એને મોટરસાઇકલ ઉપર અમે તને ઘરે ઉતારી દઈએ તેમ કહી એને લઈ જાય છે અને એને પણ એક અવાવરું જગ્યાએ લઈ જઈને ત્યાં એની સાથે ફરી પાછો શરીર સંબંધ બાંધવામાં આવે છે. આ દીકરીને એની સાથે શરીર સંબંધ બાંધ્યા પછી વિસનગર શહેરમાં જ એક ફરી પાછું એને ઉતારવામાં આવે છે. ત્યાં આગળ એક મોદી છોકરો હોય છે, એ એને એક્ટિવા ઉપર લઈ જાય છે અને એક્ટિવા ઉપર લઈ જઈ એને 1.5 દિવસ સુધી પોતાના ઘરે રાખે છે. એની સાથે અવારનવાર એ શરીર સંબંધ બાંધતો હોય છે. આ બાબતની જાણ આ દીકરીના પિતાને જ્યારે થાય છે કે દીકરી 2 દિવસથી ઘરે નથી આવી, એટલે એમણે શોધખોળ ચાલુ કરેલી અને સૌથી પહેલાં પોલીસમાં જાણ કરેલી કે મારી દીકરી મળી આવતી નથી. એ દિશામાં અમે તપાસ આદરેલી. તપાસ દરમિયાન અમને એવું જાણવા મળેલું કે દીકરી સાંજના સમયે પોતાના ઘરે આવે છે અને એને બોલાવી અને પૂછપરછ કરતા એણે કહેલું કે લગભગ 5થી 6 જેટલા છોકરાઓએ એને અવારનવાર અવાવરું જગ્યા ઉપર લઈ જઈ અને અમારે એની સાથે બળાત્કાર કરેલો છે. એ હકીકતની તપાસ કરતાં અમે તાત્કાલિક જે છોકરાઓ આમાં સંડોવાયેલા હતા એ છોકરાઓ પૈકીના અમે સૌપ્રથમ વિજય અશોકજી ઠાકોર, બીજા નંબરે પવનજી દિવાનજી ઠાકોર, રાજ ઠાકોર, સોહમજી સુરેશજી ઠાકોર, મકવાણા દેવાંગ અને મોદી પ્રકાશ, આ જે વ્યક્તિઓના એમણે નામ આપેલા છે એ તમામને તાત્કાલિક પકડી લીધેલા. એમની પૂછપરછ દરમિયાન જે દીકરીએ અને એના પિતાએ જે અમને હકીકત જણાવેલી એ હકીકતને પૂરેપૂરું સમર્થન મળતું હોય, ફરિયાદી જે દીકરીના પિતા છે એમની ફરિયાદ અમે લીધેલી અને ગુનો દાખલ કરીને આ તમામ અત્યારે હાલ અમારી પોલીસ કસ્ટડીમાં છે.
ઓકે.
સર, આમાં કેટલાક આરોપીઓના પિતાઓ બુટલેગર છે.
હાલમાં એ દિશામાં અમારી તપાસ ચાલુ છે. જો કોઈની પણ ગુનાહિત સંડોવણી હશે તો એ દિશામાં પણ અમે તપાસ કરી રહ્યા છીએ અને એના વિરુદ્ધમાં પણ અમે કાર્યવાહી કરવાના છે.
પબ્લિક ડોમેનમાં એવી ચર્ચા છે કે કોઈ ગેસ્ટ હાઉસમાં પણ લઈ ગયા હતા.
અને આમાંથી સાહેબ એક આરોપી છે,
હા, એટલે હાલમાં જે દીકરી છે એ પોતે માનસિક સદમામાં છે. એની શાંતિથી એક જગ્યાએ પૂછપરછ કરી, જે જગ્યાએ જે ગેસ્ટ હાઉસમાં પણ લઈ જવામાં આવેલા છે, કાયદેસર રીતે એને ગેસ્ટ હાઉસમાં કોઈ એન્ટ્રી કરેલી છે કે કેમ એ દિશામાં પણ અમે તપાસ કરીને ગેસ્ટ હાઉસના માલિકે જો ગેરકાયદેસર એમને એન્ટ્રી આપેલી હશે તો એના વિરુદ્ધ પણ અમે કાર્યવાહી કરીશું.
આમાંથી એક આરોપી છે સાહેબ, એ એકવાર બંદૂક સાથે વિડીયો વાયરલ થયેલો છે અને બીજી વખત તલવાર સાથે પણ વિડીયો વાયરલ થયેલો છે.
હાલમાં એ દિશામાં અમને કોઈ એની એવી કોઈ જાણકારી છે નહીં અને જો એ ભૂતકાળે એનો જે ગુનાહિત હશે તો એ પ્રમાણેની કાર્યવાહી કરવામાં આવશે.
વિસનગરમાં છેલ્લા કેટલાય સમયથી કાયદો અને વ્યવસ્થાની હાલત ખરાબ છે.
એ વાત તદ્દન ખોટી છે. કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ બિલકુલ અંકુશમાં જ છે અને જે જે બનાવો બન્યા છે એમાં તાત્કાલિક પોલીસ એક્શન લેવામાં આવેલું છે અને તાત્કાલિક આરોપીઓને અટકાયત કરી એમને એમના વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવેલી છે.
સાહેબ,
કમાણા ચોકડીના છેલ્લા વિડીયો વાળા આરોપીઓની ધરપકડ થઈ.
હાલમાં બળાત્કારનો જે મુદ્દો ચાલે છે એ વિષય આપણે વાત કરીશું, એના પછી આગળ જે પણ આપની કંઈ હશે એની એ બાબતમાં ચર્ચા કરીશું.
આરોપીઓનો વરઘોડો નીકળશે?
વરઘોડા બાબતે એવું છે કે હાલમાં એ હું આપને કહી અને એમાં હું બીજું કોઈ કાર્યવાહી કરી શકું નહીં, પણ અમે પોલીસની જે કડકમાં કડક કાર્યવાહી થતી હશે એ 100% અમે કરીશું.
આમાં કોઈ સગીર આરોપી છે સર?
સર, કયા કયા ગુનાઓ હેઠળ એને અરેસ્ટ કરવામાં આવ્યા છે? કઈ કઈ કલમો લગાવવામાં આવી છે?
એના વિરુદ્ધમાં બીએનએસની કલમ 137(2), 64(2)(m), 65(1), 70(2), 127(2) તથા પોક્સો એક્ટ 212ની કલમ 4(2) 5G, 5L અને 6(8) મુજબ એના વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવેલી છે. પોક્સો એક્ટ મુજબનો જે ગુનો નોંધાયેલો છે એમાં જે કલમોની જોગવાઈઓ છે તેમજ બળાત્કારની જે કલમોની જોગવાઈઓ છે એ આધીન અમે આગળ તપાસ કરી રહ્યા છીએ.
Okay sir.
આમાં કોઈ સગીર આરોપી છે?
ના, સગીર આરોપી.